નવસારીના વાંસદા તાલુકામાં આવેલા વાઘાબારી ગામમાં નજીવી બાબતે હત્યાની ઘટના બની છે. ધીરુ પટેલ નામના યુવકને પેટમાં દુખાવો ઉપડતા ઈલાજ માટે ગામમાં રહેતા ભગતજીના પટેલને પોતાની સમસ્યા વર્ણવી હતી. ભગતે ગામ પાસે આવેલા ગીતામણી નદી પાસે જઈ વિધિ કરવાનું કહ્યું હતું. જ્યાં વિધિ દરમિયાન ભગતે પીઠ પર ધબ્બો મારતા યુવક ઉશ્કેરાઈ ગયો હતો અને આવેશમાં આવીને પથ્થર મારી ભગતને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ઘટનાની જાણ થતાં વાંસદા પોલીસ તાત્કાલિક પહોંચી હતી અને 5 કલાકની અંદર જ આરોપીને ઝડપી પાડ્યો હતો. પેટમાં દુખાવો મટાડવા વિધિ કરાવી. સમગ્ર ઘટનાને વિસ્તારથી જોઈએ તો વાંસદા તાલુકાના વાઘાબારી ગામમાં ધીરુ પટેલ મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. કેટલાક દિવસોથી તેને પેટમાં દુખાવો ઉપડ્યો હતો, જેનો ઈલાજ કરવા છતાં દુખાવો મટતો ન હતો. જેથી તેમણે ગામમાં જ રહેતા ભગત ઝીણા પટેલ, કે જે વિધિ કરીને આવા પ્રકારના દુખાવો મટાડતા હોય છે, તેમને પોતાની સમસ્યા જણાવી હતી. જેથી ભગતે કહ્યું કે ગીતામણી નદી પાસે જઈ વિધિ કરાવવી પડશે, જેને પગલે યુવાને ધીરુભાઈએ આ વિધિ માટે સંમત થયો હતો.